શું તમે સરગવો કાપી નાખ્યો છે અને હવે વિચારો છો કે ઝડપથી વધારવો કઈ રીતે? તો આ વિડીયો તમને મદદરૂપ થઈ શકે છે. સરગવાને ઝડપથી વધારવા માટે જૈવિક ખાતર અને વૃદ્ધિ પ્રોત્સાહકો ખૂબ જ અસરકારક હોય છે, કારણ કે તે કુદરતી રીતે છોડને પોષણ આપે છે અને જમીનની ગુણવત્તા પણ જાળવે છે. અને આવા જ વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો. તો સૌથી પહેલું છે નીમ ઓઇલ. નીમ ઓઇલ માત્ર જીવાતો અને ફૂગથી જ રક્ષણ નથી આપતું, પરંતુ તેમાં રહેલું એઝાડિરેક્ટિન જેવા તત્વો છોડને વૃદ્ધિને પ્રોત્સાહન આપે છે. નીમ ઓઇલથી પાંદડા લીલા અને તંદુરસ્ત રહે છે, જેથી ઝડપી વિકાસ થાય છે. નીમ ઓઇલ જૈવિક હોવાથી પર્યાવરણને નુકસાન થતું નથી, જેથી તેના પાંદડા સીધા ખાવા માટે સુરક્ષિત રહે છે. બીજું છે જિબ્રેલિક એસિડ. આ એક હોર્મોન છે. તે દાંડીની લંબાઈમાં વધારો કરે છે, જેથી વધારે ફાલ લઈ શકે છે. જિબ્રેલિક એસિડ ફૂલ વધારવાની પ્રક્રિયાને ઉત્તેજન આપે છે અને ફળના કદમાં વધારો કરે છે, જેથી સિંગ લાંબી અને વજનદાર થાય છે. ત્રીજું કે અન્ય પોષક તત્વો. તો સરગવાને સ્વસ્થ અને ઝડપથી વધારવા માટે એનપીકેનું સંતુલન જરૂરી છે. એનપીકે એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ. આ જરૂરી તત્વોની ઉણપ હોય તો છોડની વૃદ્ધિ ધીમી પડી જાય છે. એમાં વાત કરીએ નાઇટ્રોજનની, તો નાઇટ્રોજન પાંદડા અને દાંડીની વૃદ્ધિ માટે જરૂરી છે. સરગવાની લીલોતરી અને ઝડપી વિકાસ માટે આ તત્વ મહત્વનું છે. નાઇટ્રોજન પાંદડાની સંખ્યા અને કદમાં વધારો કરે છે, જેથી સરગવાના ઉત્પાદનમાં વધારો થાય છે. બીજું કે ફોસ્ફરસ. ફોસ્ફરસ મૂળના વિકાસ અને ફૂલની સંરચના માટે જરૂરી છે. મજબૂત મૂળના કારણે છોડને વધુ પોષક તત્વો મળે છે અને વૃદ્ધિને વેગ મળે છે. અને વાત કરીએ પોટેશિયમ, તો પોટેશિયમ છોડની રોગપ્રતિકારક શક્તિને વધારો આપે છે, જેથી પાણી અને પોષક તત્વોનું શોષણ સુધરે છે અને છોડની શાખાઓ મજબૂત થાય, એટલે કે કાપણી પછી ઝડપથી પુનર્જન થાય છે. જો એક સાથે ત્રણેય તત્વો આપવા હોય તો 10-10 અને 19-19 ખાતરનો ઉપયોગ કરી શકાય.